નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ત્રિકોણના વેધ વિશે માહિતી લેવા જઈ રહ્યા છીએ. તો સૌ પ્રથમ તો ત્રિકોણનો વેધ એટલે શું, તો તેની વ્યાખ્યા જોઈએ. ત્રિકોણના કોઈ શિરોબિંદુમાંથી નીકળતો એવો રેખાખંડ કે જે સામેની બાજુને લંબ હોય તો તેવા રેખાખંડને ત્રિકોણનો વેધ કહે છે. આ લંબની નિશાની છે મિત્રો. હવે આ જ વ્યાખ્યાને આપણે આકૃતિના સંદર્ભમાં સમજીશું તો તમને વધારે ખ્યાલ આવશે. તો અહીંયા આપણે એક ત્રિકોણની આકૃતિ દોરીએ. અહીંયા હું તમને એક બીજો ત્રિકોણ પણ દોરીશ અને એને સમજાવીશ તમને. માની લો કે અહીંયા ત્રિકોણ છે ABC, અહીંયા છે ત્રિકોણ PQR. તમને ખ્યાલ આવી ગયો હશે કે આ ત્રિકોણ છે તે કાટકોણ ત્રિકોણ. હવે અહીંયા જુઓ તમે કે ત્રિકોણના કોઈ શિરોબિંદુમાંથી નીકળતો એવો રેખાખંડ જે સામેની બાજુને લંબ હોય. લંબ હોવાનો મતલબ મિત્રો કે એ કાટખૂણે છેદતો હોય, સામેની બાજુને એક્ઝેક્ટ 90 અંશના ખૂણે છેદે તો તેને લંબ કહે છે. તો અહીંયા આપણે શિરોબિંદુમાંથી લંબ દોરીશું અને એનું નામ આપીશું આપણે P. હવે અહીંયા એક ખાસ તમારે નિશાન કરો, આ રીતે તમે નિશાન કરો આમ અને આમ, એટલે એનો મતલબ થાય કે P છે તે કાટખૂણો છે. ખૂણો APB કાટખૂણો છે અને ખૂણો APC પણ કાટખૂણો છે. ત્રિકોણની મધ્યગા અને વેધમાં ફરક માત્ર એટલો છે કે મધ્યગા છે એ ત્રિકોણની સામેની બાજુના બે સરખા ભાગ કરે છે, જ્યારે વેધ છે એ બાજુ ઉપર 90 અંશના ખૂણે હોય છે. એટલે મધ્યગા અને વેધ બંને અલગ અલગ વસ્તુ છે. તો એવી જ રીતે અહીંયા બી થી તમે એક વેધ દોરો તો અહીંથી સીધો જાય અને અહીંયા 90 અંશના ખૂણે બે ભાગ કરે, એને આપણે નામ આપીએ ક્યુ. અને હવે સી માંથી એક વેધ દોરીશું કે જે અહીંયા આર બિંદુએ છેદે અને જે આ રીતની નિશાની આવે એને વેધ કહેવાય, 90 અંશના ખૂણે હોય. તમારે લખવું હોય કે એપી છે એ બીસી પર વેધ છે, એટલે એપી લંબ બીસી. તમે આવું નિશાની મારો એટલે ખબર પડી જાય કે બીસી બાજુ ઉપર એપી છે એ વેધ છે, એટલે કે લંબ છે. લંબનો મતલબ 90 અંશના ખૂણે. એવી જ રીતે એસી પર બીક્યુ લંબ છે, એટલે કે સોરી બીક્યુ લંબ એસી. અને એવી જ રીતે એબી પર સીઆર લંબ છે, સીઆર લંબ એબી. યાદ એટલું રાખવાનું કે આપણે જ્યારે લંબ એટલે કે વેધ દર્શાવતા હોય ત્યારે વેધ પ્રથમ લખાય, પછી લંબની નિશાની આવે અને બાજુમાં બાજુ એની એટલે કે છેલ્લે બાજુનું નામ લખવાનું હોય. હવે કાટખૂણા ત્રિકોણમાં ઓલરેડી ક્યુ ખૂણો છે એ કાટખૂણો છે જ, પરંતુ જો આનો આપણે વેધ દોરીશું તો કેવી રીતે દોરાશે? તો ક્યુ માંથી નીકળતી સીધી લીટી કે જે અહીંયા 90 અંશના ખૂણા પાડે અને માની લો કે એમ બિંદુ ઉપર તે QM જોડાય છે, તો અહીંયા આપણે લખશું કે QM વેધ PR.
એવી જ રીતે દરેકના વેધ હોય, અહીંથી પણ વેધ જશે પણ સીધો એક્ઝેક્ટ જશે અને જે 90 અંશનો ખૂણો પાડે તે. પછી અહીંયાથી પણ આવે તો અહીં તો PQ લંબ છે જ ઓલરેડી, તો અહીંયા આપણે PQ લંબ QR પણ લખી શકાય. અને અહીંયા તમે એક બિંદુ લઈ લ્યો કે S બિંદુ લ્યો, તો RS લંબ PQ લખી શકાય. અહીંયા આપણે અલગથી વેધ નથી બતાવતા, લંબ નથી બતાવતા, કારણ કે PQ પોતે જ લંબ છે આ QR બાજુનો. તમે આ રેખાને લંબાવો તો રેખા QR બનશે અને PQ તેનો લંબ બનશે. તો આશા રાખું છું મિત્રો, આપને આગળના વિડીયોમાં મેં વેધ વિશે માહિતી આપી અને આ વિડીયોમાં તમને લંબ વિશે માહિતી આપી. નમસ્કાર.